ભાદરવી પૂનમના મહામેળા નર્મદા બાયોકેમ લિમિટેડ અમદાવાદથી 24 વર્ષથી દાંતા ખાતે સેવા આપતો આ કેમ્પ. આ કેમ્પમાં ગાંઠિયા, બુંદી, તળેલા મરચાં, ગરમ ચા અને વિસામો કરવા માટે ખૂબ જ સુંદર સગવડ આવેલ છે. અંબાજી પદયાત્રીઓ સેવાનો લાભ આનંદ ઉલ્લાસથી કરે છે અને માની જય જયકાર બોલાવે છે.
હેલો, જય અંબે. હું અમદાવાદ નર્મદા બાયોકેમ લિમિટેડમાંથી આવીએ છીએ અને છેલ્લા 24 વર્ષથી, આ અમારું 24મું વર્ષ છે, કેમ્પ કરીએ છીએ અને પર્સનલ અમારું પોતાનું કરીએ છીએ. કોઈ ટ્રસ્ટ, મંડળ કે મિત્ર ગ્રુપ સર્કલ મળીને કોઈ કાર્ય કરતા નથી. અને ભાવિ ભક્તોને બુંદી, ગાંઠિયા, ચા, નાસ્તો, આરામ, સુવા બેસવાની વ્યવસ્થા, પાણી, ચા પાણી બધી વ્યવસ્થા આપીએ છીએ અને ખૂબ માતાજીની કૃપા છે. અને આવતા વર્ષે અમારું 25મું વર્ષ છે, આ કેમ્પ છે પૂરું થાય છે, એના માટે અમે સિલ્વર જ્યુબિલી કેમ્પ કરવાના છીએ. તો સૌ ભાવિ ભક્તોને પધારવા ખાસ હાર્દિક આમંત્રણ પાઠવું છું. અને આ કેમ્પ નર્મદા બાયોકેમ લિમિટેડના ડિરેક્ટર, મેનેજિંગ ડિરેક્ટર શ્રી દિનેશભાઈ પટેલ, દિનેશભાઈ કુંભાણી, અમદાવાદ તરફથી કરવામાં આવે છે. જય માતાજી, જય.
રિપોર્ટર મનુ પરમાર, સબંધ ભારત ન્યૂઝ, દાંતા, અંબાજી.